એ લોકો પગાર કરશે પગાર વધારો નહીં થયો આંગણવાડી બહેનો ને બે હાજર અઢાર થી નહીં થયો આશા વર્કરો ના બી એક વધારો નહીં બેસ પર કામ કરાવે છે તો આ સરકારની કેવી રીત છે તમે જ કહો છો નારી સશક્તિકરણની ની મોટી મોટી વાતો થાય છે તો આ નારી ને તમે સશક્ત કરી રહ્યો છો કે આશક્ત કરતા છો નારીઓને આવી દુર્દશા કરી દીધી છે દસ હજાર જેવા નાના પગાર અને પાંચ હજાર જેવા હેલ્પર નાના પગાર ના કેવી રીતે એનો ઘર ચલવે કે ભાડું ભરે કે આંગણવાડી ને આવવા જવાના ભાડું ભરે કે જે વસ્તુઓ તમે એમ એમ વાય યોજના ને અંદર આપો છો તેલ દેલ હું એ બધા અમે કંટ્રોલ થી આવવાનું ભાડું ભરીએ દસ હજાર ની અંદર અમે શું શું કરીએ આ વસ્તુ તદ્દન ખોટી છે

હડતાલ પછી તમે જેલમાં માં ભરો કે અમને ક્યારે ભી લઈ જાઓ એમ બી અમને રોટી રોટી ને તરસી ગયા છે તો જેલમાં બેસીને અમે રોટી ખાવાના છે એ માટે અમારી બેનો મુક્કમ છે તદંતર એ છે કે અમે જે કરવાના તે થવાના છે થવાનો છે ધન્યવાદ